લ્યો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અમન તો તો પીવાય મળી નહીં, શું કરવાનું? ચોક પીવાનો વેત પડી જાય તો સારું હતું.
શું છે મંગાજી, કેમ મૂડ નહીં?
શું મૂડ ભાઈ કહો?
કેમ
તાણે યાર આ ખાવાનો ટાઈમ થઈ ગયો ને મને તો પીવાય મળ્યું નહીં.
કેમ આજ નહીં મળી?
તાણે ચો મળી છે? પૈસા જ નહીં નાખતો.
પૈસા ના હોય તો હેડો, હું થોડો આજનો દાડો પાઈ નાખું તમને.
તો તો તમારા જેવા ભગવાને ન્યાય લે હડો.
હા, તો એક આજ પાઈ નાખું ને, કાલ ના હોય તમે મને પાજો, બરાબર?
એટલે આ મારા જોડે પૈસા એવું નહીં રાખવું યાર.
હા હા, તે કાલ તમે પાજો, આજ તો હેડો હું પાઈ નાખું.
લે હડો, મારા યાર માથું મારા જોડે પૈસા આપવાના પણ હું તમને કહું હેડો.
હા લે, આજ તો મારે મુએ હવારાનો સોબત જ કરતો હતો.
હા હા,
એક આજે સોબત મળી જાય ને તો મજા આવે, અને એકલાને થોડું મૂડ ઓછું આવે.
ના ના વાત સાચી યાર.
હા
તો એક દાડો તમારા પાસે એક દાડો હું પાઉં.
હા હા, વારા કરીએ ભલા, કેમ કે આપણે એકબીજાને પૈસા હચવાય તારા.
હા સાચી વાત છે. અને હમણાં એવું ખબર હે, ધંધા મજૂરીમાં મંદુ છે યાર,
હમ હા, એ ખરો. મારે થોડું હાલ મંદી ચાલે, પણ હું એ ઉશેના કોકના બહારથી લઈને આવ્યો.
એવું છે.
હા
હડો કાલ તો હું વળ કરું કો.
હા, તો કાલ કરજે, પમદાર નહીં હોય તો હું સેટિંગ કરું. હા બોલો.
હોય છે ને વસ્તુ પેલા જેવી નહીં મળતી.
હા, ના એકલું પોણી આપ.
જુઓ, ઓનાથી વસ્તુ નહીં લેવાની.
હા, ના આ તો આજુ હતું ખબર કે આજે આપણે કોક દાડો હોય આવી જાય, કોઈ અહીંથી લઈ લે નજીકથી.
હા
તમે કે મારા મૂડ નહીં, કે અમુક અહીંથી જ મૂડ કરી દેવા દેનું મંગાજીને.
જુઓ, તમારે તો યાર તમારે તો થઈ ગયું છે, આપણને ના થાય.
આપણને ફૂલ થઈ ગયું. અલિયા સોરી, ઊભા કરો મંગાજી.
એટલે એ એટલે વાત હોય યાર હોમતાથી.
મંગાજી,
એટલે યાર મારે તમારે ઘેર શું જવાબ આલવો?
આ તો જબરું થયું હેડો.
એટલે અલે તમે તો થઈ ગયું છે શું યાર?
ફૂલ મંગાજી ફૂલ થઈ ગયું.
એક કામ કરો, હું જ ગઉં ઘેર યાર.
હા હા,
મારો છે ને બૈરાન ફોન આવશે કે વધવાન થઈ ગયું છે, એટલે હું ખાવા જઉં ઘેર.
ને મારા પાસે
અને તમે ઓયથી જુઓ, ઓયથી સીધે સીધા જજો, સીધે સીધા ઓયથી સીધે સીધા જજો.
ઓયથી ઓમ ઓમ
અલ્યા ઓમ લે અડા થોડી પેલા જેટલા પેલા સુધી પેલા સુધી આગા કરી દો હેડો.
કે બાજુ મને તો આજ તો બધું ઓમ જ થાય છે. એ ખબરો કે મંગાજી, આ મોઢું બધી ખાતા હોય તો આપણે બે જણ
હા ના જવાય, વગર ઉતરા ખાવા ના જવાય પોપટ.
ચાલી આ બધું ધક્કો કોણ મારો?
એટલે પોપટ તન તને ખબર પડે છે યાર, તું વગર ઉતરા ખાવા જાય છે.
તમે તો મંગાજી, તમે ના જો. હા, એ વાંધો નહીં, આપણને તો હવ ખવડાવે.
લે હું તને મારા ઘેર ખવડાવું યાર, સાચું ખવડાવું યાર.
સાચું શું ખવડાવશું?
ભાઈ જે રોધ્યું છે ખવડાય.
એ કે જે હતી કે હું.
જો મરચું રોટલા હશે તો મરચું રોટલા ખવડાય, અને જો
હા, ના મારે તો મરચું રોટલો જોવા જ ના મંગાજી.
કઢી છે તો કઢી ખવડાય,
હા, કરી તો જબરી ભાવ લે.
પણ બાજરી રોટલા નહીં હોય હો, રોટલા ઘઉંના હશે.
કાલ મકાઈનો થા આજનો દાડો રોટલો.
ભલા આદમી, માર મકાઈ પાકી છે.
કેમ ધક્કો ના મારું પડી તમે પડી જઈ હવે
તાણ મારે તો જમી સાથે મકાઈ પાક
મારું ચોકી વેચાતી લાયા હોય
જો વેચાતો હોય. જુઓ, પીવાના પૈસા સવારમાં નતા. જો હવે તમે ઘરે જતા રહો યાર, હવે માર ઘેર રાડ પડે એવું થયું.
બોલો.
હવે હું આઘા કરવા તો મને નહીં આવું.
અરે રસ્તો મારો કયો હોભળો કરો મંગાજી.
જુઓ ના, હવે તમે સીધા જતા રહો, હવે હું જાઉં ઘેર.
એ મંગોજી કેવું કર્યું તો કરે મારું કર્યું હતું મંગાજી એને જબરું કર્યું મારા અંગત. મંગોજી કે હું તમારે મૂકે મંગાજી મંગાજીને મંગાજી હવે ક્યાં નાહી ગયા છે? મને તો રસ્તો જડતો ને. હાલ તો બોકરો બે હવા દે. બોકરો શીખી બાજુ બોકરો આગો આગો કેમ જાય છે? બોકરો છે બોકરા પર બેઠો ને કે હવે વાત પતી ગઈ. મંગુજી હવારે આવે તો બધી વાત. મંગાજીનો સંગ ના થાય. હવે મંગાજીનો સંગ ના થાય. કે મંગુજી તો મને ઘેર મૂકવા ના આવ્યા. હું તો આજ વચ્ચે આવતી તો એકલો તો જવાનો હતો. મંગાજી હવે વાત પતી ગયો, પતી ગઈ. મંગુજી જે વાત.
લાલિયો, એ લાલિયો ક્યાં ગયો? લાલિયાના તો ટોટિયો ટકતો નહીં. લાલિયા તો ઘેર આપા ટોટિયો ભાગીને ઘરમાં નાખી દો, એક બાજુ ખાટલામાં પડ્યો રે તો ઘરે વખાતો નહીં. શીખા કેવું વાંચી ગયો, તાળું બાળું ભરાય છે. આબા દે આજ તો ઘેર.
હવે થોડું વધારે ચડી ગયું લાગે. એ તારે હું બોકરા ફૂડે તો આ તો શું કોઈ કોઈને નાખે. હા, એ મગજમાં હા પેલા તખાના પૈસા આલ્યા તમે ઓક્ટોબરમાં પાંચ હજાર રૂપિયા, પણ મને હજી સુધી ને આલ્યા નહીં. તકો આજના કાલ આજના કાલ કરતા બે મહિના કાઢ્યા. તો મને ભેગો તો થઈ જાય ને તો પૈસા તો ઠીક છે. પહેલા રિક્ષા લઈ લો ને બે વેટાડું. શું હવે હમણાં દેખાતો નહીં મને. એ તકો જ્યો ચો હવે એક થેલી પીધી હોત તો તખાને આ તખાને બે તખા કરી નાખો હું. પણ હવે શું કરવું, તકો જડતો નહીં મને.
લે હમતાબા, હું પડ્યા પડ્યા બબડો છો? આ હા હા હા, આગળ બેસો તમે પેલા તો. આ આ હું નાટક કર્યો?
અરે ભાઈ આજ તો થોડું પેક મારી ગયું.
હું પેક મારે આવો પેક મારે ભાઈ.
આ શું કહે આજ તો મંગોજી
આ તમારું મોઢું જોજો, પેલા મોઢું જોજો.
મંગોજી અમારા જીગરી દોસ્તાર ભેગા થયા હતા કે એમ બેને ભેગો મોજ કર્યો, પણ મંગાજી તો ગયા.
હા, જતા રે ચોકન જતા રે ઉપર.
હવ શી ખબર હવે ભગવાનને ખબર. એ તો કેમ ઘેર જાઉં છું કેમ હું એ આવત ખરા
હું ભગવાન તમે પણ પણ હાલ તો તમારી હાલત જુઓ.
તો હોય તો પી દારૂડિયાનું હોય હોય
દારૂડિયા એટલે આટલો બધો ના પીવાય, થોડો માપે પીઓ.
તો પણ થઈ તો મને થોડી ખબર.
અને હું આવ્યો તાણ મનમાં કોઈક બબડતા હતા, હું બબડતા હતા એકલા એકલા?
તકોજી રે ને તકોજી, એ આજકાલ કરતે બે મહિનાથી પૈસાની ધવરા પાંચ હજાર રૂપિયા હપ્તો ભરવા મેં આલ્યો હતો ને, એ મને આવતા ને જો હલકા મને ભેગા થયા ને તો તકાજીની વાત નહીં, મારે આગું નહીં.
હા હા. અલ્યા તમારા જોડે દારૂના પૈસા હોતા નહીં અને અરે તકલાન તો પૈસા આલ્યા છે હો ને.
હવે મારા પાસે દાડો પૈસા ઘેરથી લઈને આવ્યો હતો કે તે પૈસા પડ્યા તને તાકડે ભેગા થયા મને કે લાવો હમતા બા પૈસા આલો કે મને, તે હપ્તો ભરવો મારે.
હા હા હમ હમ
તે દાડો મેં પીધેલો નતો તે આલી દીધા.
હા.
એ લઈને જ્યાં છે આજ સુધી મોઢું બતાવ્યું નહીં.
ઓહો, ના એ તો પણ તખા પણ વ્યવહાર કમ્પ્લીટ છે યાર.
ના મને દારૂ જોડે તો નહીં હાલતા હોય એવું લાગે.
એ તો તમને ખબર હોય.
એ ક્ષેત્ર છે મને
એ પૂછી આવું, હું ના હોય તો પૂછીએ, બીજું તો હું.
પૂછવો નહીં, પેલા ભેગો થાય તો ઝાપોટો છે.
બરાબર છે, પણ એ તો પૈસા હાલશે, ચોય નહીં જોઈ પૈસા હાલશે.
અરે મને ભેગો થાય ને તકલા. હા
એ તો એમ તો ઘરની પરિસ્થિતિ થોડી મંદી છે, હાલશે પૈસા તો કોઈ એવું નહીં, કોઈ પૈસા કોકના લી તો કોઈ હાલી એવા છે એમ તો કોઈ નહીં કોઈ ખાઈ જાય એવા.
પૈસાનું પૈસાનું આપણે એવું નહીં, પણ આપણે મારે કેવું હોય ખબર કે મને એક બે વખત એમ કે હેડે પૈસા હું તમને આજ આલી કાલે, તો મારા મનને શાંતિ થાય ને મને એમ થાય કે આવતા મહિના મારે પીવાનું નીકળી ગયું.
પણ આ તમારા પૈસા પીવાના ખૂટ્યા છે એટલે જ તમે આમ કરી રહ્યા છો.
ઓવા હવારે પૈસા જ નહીં ના પેલો મગો રહ્યો ને એ પોલાઈને જતો રહ્યો તો પટી ગયો, ના આવે એ તો મને મૂકીને જતો રહ્યો, ઊંઘી ગયો તો પછી કોકને મને તો ધક્કો મેલીને ભય નાખ્યો તો રાતમાં છે મને દુખાય છે, માર્યો તો ન હતો.
હા કેમ? બરાબર. પણ હોમતાબા હું લેવા આટલો બધો પીવો છો એમ કઉ છું, ઓછું પીતા હોય તો
પી ગયા પી ગયા હું કરીએ છે ખાલી એક દાડો આપણા ઘેર મહેમાન ગતિ તમે આવો ખાલી
હું ખાવા પણ તાણા આ તમારે હાલ છે જોજો તમારે પેલા
એમ એટલે અમે પીએ છીએ કે ખવડાવીએ ના મહેમાનો.
હું ખવડાવો પણ આ આ ભોય બેહી શકવાના હોશ નહીં, તો ભોય આરોટતા હતા તમે બેઠા બેઠા. આ તો હવે ઉભા થઈને મોય બેઠા હો.
અમે ગમે તે પીએ આરોટીએ ગારામ પડીએ પણ અમે મહેમાનો તો સેવા કરીએ પા.
હા તે કરો, પણ અમે તો ના પાડીએ છીએ. પીતા હોય તો તમારે ઘેર જવું તો લેડો મૂકી જવા હવે લેડો.
ઓહો મૂકી જાઓ તો વચમાં પેલા અંજામ છોડશો જ નહીં.
અરે ના છોડું. હા હા કેવા માણસ લેડો. અને તખોબા ભેગા થાય પૈસા લેવાના
એ તકો ભેગો થાય ને તો પેલા હું મારવાનો જ.
પેલા તમારા હેડવાના હાથ નહીં, તમે શું મારો હું ભેગો થવા દે.
આ તને ખાલી ભેગો થવા દે મને જોવાનું.
અલ્યા આ તખોબા
અલે આ તખા, એ તખલા, એ તખા, ઓય
એ મારી રિક્ષા આમ હોમતાબા થોડા શેટા બના પેલો વગાડ છે હમણાં.
હું હતું બોલો અમદાવાદ હું કહેતો
પેલા પૈસા નહીં હાલવાના?
એટલે પૈસા ડેરી થવા દો એટલે આલુ આલુ પૈસા થોડી શાંતિ રાખો તખાબા.
અલ્યા પણ તમારે શાંતિ તો રાખો યાર, શાંતિ રાખો થોડું. હા હરીભાઈ આવડા મોટા ઉભા તમે મારવા જો થોડું ચાલે એવું.
તમે બે મહિનાની પૈસા હાલતા નહીં યાર.
હા તે પણ એ તો કોક કરીએ ભાઈ, રિક્ષા બંધ કરજે ભાઈ.
રિક્ષા બંધ કરો ને ચાવી કાઢી નાખી હું પાવ.
હા ચાવી નહીં કરી દીધો, શાંતિ રાખો.
હા મારી ખબર નહીં તમને.
ના ઓમ ઓમ આવજો તમે, ભય આવજો
મેં તમને ડેરીનું નહીં કીધું પૈસા માટે તો
બાર આવ, બાર આવો, પેલા બાર આવ, બાર આવ.
બહાર આવો. આ ઉભા આટલો ઉભા રહીજો તમે. બોલ શું કે
બોલો
હવે કેટલી ડેરી મને વાયદો કર્યો?
ડેરીનો વાયદો કર્યો પણ
વગર ઉભા રહી જાઓ, ભય ના પડી તો
હા તો ટેકો હાલજો, ટેકો હાલ થોડો ટેકો
મારા બધું રિક્ષા બાકી.
પકડી પકડી તમારું ઉભું રહેવાનું મારે. ઉભા આટલો વગર. હા એમ
ખા ભાઈ આપણે જો પી ગયા કે તખોભાઈ કી તખોભાઈ કી તખલો કી એવું બા.
હા, જે કહેવાય કે માગતા વાળાના દાસ છીએ.
હા, તમે મને કેટલા વાયદા આલ્યા?
ઘણા વાયદા આલ્યા પણ પૈસા પડતા નહીં, બધું બાકીમાં હેડે રિક્ષા એટલે ભાઈ
તમે મને બે મહિનાથી મોટું બતાવ્યું, કેમ નહીં બતાવતા?
નહીં બતાવી. પણ પૈસા આવતા નહીં એટલે તમને હું મળતો નહીં.
આ તો હરી હરીભાઈ તો
પણ એના રિક્ષાનો ધંધો તો કોક કરવો કે ના કરવો? આ એમને ઘર કરિયાણું ભરવાનું નહીં જોતું યાર.
હવે કરિયાણું લાવવાનું, રિક્ષાનો હપ્તો ભરવાનો, તમારા પાસે ઉછીના લીધા તમને ખબર તો છે.
તમે હવે એક કામ કરો, પૈસા ક્યારે આલશો મને કહેજો પેલા,
પૈસો હવે મને આ ડેરી થવા દો, આ ડેરી તમારા પૈસા બધા પતાવી આલું હેડો બસ.
ના કે રિક્ષામાં લઈ જાઉં, ભલે હું નહીં ચલાવી શકું પણ ધક્કો મારીને લઈ જાઉં.
અને રિક્ષા આ જો આ વખત પૈસા ના આલું ને તો તમે તાર મારી રિક્ષા લઈ જજો ભાઈ.
શું કે હરીભા તમે?
હું કહું કયો કાકા ભાઈ, પણ આ તમારો વ્યવહાર આવો ના કરાય.
ના ના વ્યવહારમાં એમાં
હું તમારી બેઠો બેઠો સાક્ષી પૂરો અને એક તો ઓને મારે શું કરે તો આ મને તો ઓના પરવાણે પરવાણે લઈને મારા દારૂની એલર્જી છે, મારા નહીં મેળવતો.
પણ આમાં એવું છે.
પણ આ ઓન લઈને આવ્યા તો તકોબા પેલો હુર્યા હતા ભાઈ, કીધું હેડો ઘેર મૂકી દઉં. પણ આ તમારે કઈ ના નામ બેઠા બેઠા બબડતા હતા.
જો તખાભાઈ, મારા ગમે થાય મારા અત્યારે પૈસા જુઓ, નકર હું આજ વચ્ચે હટવાનું નહીં.
હા કયો
હવે પૈસા હાલ દે વ્યવહારના કમ્પ્લેટ. મેં તો શું વાત કરી, આપડે પેલા કણે બેઠા હતા તો પૈસા તમને તકોબા ગમે તે કરશે પણ તમારા પૈસા તમને મળી જાય, એની ચિંતા છોડો.
હમ તમે જમીન થઈ જાઓ,
હવે જમીન એટલે જમીન એટલે હા તે હાલ દેવડાવશે, તમે બધા ચિંતા કરો.
પૈસા ના વળે મને હોય ને,
હાલો મો હાલી દેવડાવ એના હાટન ભાઈ.
નકર મને હોય ને પર વિશ્વાસ નહીં આવતો મને તો.
ના ના હાલ દે, કઈ હાલશે તમે કેજો.
ભાઈ, જો તમે યો ને મારા પૈસાનો વિશ્વાસ ના આવતો હોય બરાબર, તો મારા પૈસા હું તમારા હાથમાં આલું આ પગારના દાળ, એટલે સીધા તમે યો ને પાંચ હજાર રૂપિયા આલ દેજો રા.
હા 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 હા. અલ્યા આ તો પી ગયા પણ હમણાં હુર્યા હુર્યા કેવું કહેતા ખબર કે ડેરીઓથી ડેરીઓ જતી રહી કે બે બે મહિના થઈ ગયા કે પૈસા નહીં આવે.
શું કીધા?
પણ આવો વ્યવહાર ના કરાય તમારે.
પણ હવે હરીબા હરીબા મારી વાત સાંભળો.
હા
હવે ગમે તે થયું બરાબર, આટલા દાડા પૈસા આલ્યા કે જાણે મારાથી ના બન્યા એટલે મેં ના આલ્યા, પણ હવે મેં તમને વચ્ચે રાખ્યા એટલે પૈસા તો મારા હવે હાલવા જ પડશે બરાબર.
હા હા હા, એટલે તમે ગમે તે કરજો, નકર મારા મારા ગામમાં નીકળાય એવું નહીં રે પાછું.
એટલે ગમે તે એ હવે તમને કહેવા નહીં, તમને હું નહીં કહેવા દઉં કે તમે પૈસા આલો.
નકર આ તો દારૂડિયો છે, એ હેડે હેડે ઘેર આવે કે મારે તો પીવા જવું, પૈસા આલે મને તો લાઈન હાલવાના.
ને પછી મારે તો એવું હતું રિક્ષા ખેંચી લઈને નાખી જતો, મારે તો રિક્ષા ધંધા વગર નહીં ઊભું રહે.
હા એટલા માટે વાત છે ને તો
હા તો હું આખો ડેરી થવા દો, ડેરી તમને સો ટકા પૈસા આલ દઉં.
બરાબર.
તો તમે જમીન પાક્કા
હા જમી પેલા તમને ડેરી દાડા કીધું છે, હોભળો પેલા કોણ ચોકન જશે તમારા?
અને મારી વાત
મારા કોણ તો મારો
આ કઈ ના ઉભા ઉભા કહે છે કે ડેરી દાડા આલે, ડેરી દાડાથી બીજો દાડો થાય તો તમે મારા જોડે આવજો. ડેરી દાડા કીધું જ છે તમને.
અરે મારી વાત સાંભળો
હા લે વાંધો નહીં,
હા પગાર થયેલા હાલ દે તમને.
અને થોડું
તમે બોલ્યા કે વાત ફાઇનલ.
હા હા,
મારી વાત તો સાંભળો, થોડું વધારે થઈ ગયું તો પછી મારી રિક્ષામાં ઘેર મેલી આવું.
રિક્ષામાં હોન ઘેર નહીં મૂકવા જવું. આ હું ઘેર હોન હું તો હું મૂકી આવું જ જઈ.
એટલે અમારા હરીભાઈ છે ને, હરીબા કે હરીબા
હા
હા તો પછી તમે મને આવતા જતા હવે ઊભો ના રાખતા,
ના તો નહીં બરાબર
પંદર તારીખે પૈસા જુઓ ને કે
ભાઈ.
હું તમને પૈસા નહીં આલું હવે.
પંદર તારીખે ના, આમ તો તમે ઓછું પીતા હોય એમાં આ ભૂલી ના જાઓ.
એ સાચી વાત.
પંદર તારીખે હિસાબ ના થાય, એક બે દાડો આગો તો શનિ રવિ નડી જાય તો.
એ પંદર તારીખ નું કહે તો હું તો પંદર તારીખ જ મને તો યાદ રહે કે યાર.
પણ સાચી વાત છે, પણ પંદર તારીખે તમે હું કહું છું ને તમે પંદર તારીખે ના મેળાવે, પંદરની હોળે થાય ને સત્તરે થાય.
તો ભાઈ એ પંદર
છેલ્લી તમારે વીસ તારીખ સુધી કહી દે, વાર્તા પટી ગઈ. હેડો
વીસ તારીખે મારા પૈસા નહીં આલે તો હું તમારા ઘેર આવી.
માર જોડે આવતા રહીજો.
સારું હા
વીસ તારીખે હોય તો મારા ઘેર આવજો, ના હાલે જવું તો જોતા ઓન તો હું મિલી આવું. હો
હા તો વાન વાયદા પ્રમાણે હું વાલ દે બરાબર, ચિંતા ના કરતા એને હું જાઉં.
હા હા હેડો, ભૂલ ના કરતા પાછા. હા ના પાછો હવે ડખો તા મોટો પાછો.
હા ના ના હવે ના ના હવે કશું ભૂલ ના થાય.
આના તો ગોમ ભેગું કરવા જાય ભેગા હતા.
વાહ
ના ના હવે કશું ભૂલ ના થાય. હા
હા આ ભૂલે ના થાય પછી.
ના હરીભાઈ તમે કહો ને તો મને તો તાપલા વિશ્વાસ નહીં આવતો.
હા કેમ?
ના
ના ના પૈસા હાલ દે હવે, હાલ દે, કીધું જ છે, હવે હાલ દે.
હમ અરે તમારી ઇજ્જત રાખીને કે હું આજે મારો જ ભાવ.
હા ના મારે કોઈ ઇજ્જત પર ના આવે.
હમ સો ટકા.
હાલી ફર હવે તમને કહી દઉં, હવે વીસ તારીખે પૈસા ના આવે તો મારે હવે શું હાલે તો હું એ બાજુમાં છું તમારે આવી ના કે ગોમ ભેગું કરી.
હા એ જ થવાનું. હા અમારા અંગાત તો મારે દારૂ સાક્ષી કરે.
બરાબર સારું, આવજો તા. હા
હા જો તમે હું શાંતિથી જજો બા.
હું જઉં હજુ. હા હાથીને જતા રહીજો.
મારું તો હું તો શાંતિથી જ જવાનો છું. ઓ બા આપણને થોબલું બોબલું બધું દેખાય બા.
કટ કટ લઈ.
આવે ને થોબલું. આજ તો જવું છે હરી હરિભાઈ પાસે જવું છે ને. વીસ તારીખ થઈ ગઈ છે તે મારા પૈસા.
મમતાજી, તો એકલા એકલા બરોબર કરો તમે.
હા હવે આ તારીખ થઈ ગઈ છે મારા પેલા હરિભાઈ પાસે જવું છે મારે.
એવું કેમ?
તકાજીના પૈસા આપ્યા હતા પાંચ હજાર રૂપિયા, તે આજ વીસ તારીખે કીધું તું હરિભાઈ કે હું તમને પૈસા આલાવી દે.
હા હા, તે તમે હરીફાન પકડો એમાં.
આજે હરિભાઈ પાસે જવું છે.
હા, તો પેલો તો છોડ દેવાના.
હરિભાઈ કબૂલે કે મારે તો ચિંતા જ નહીં પછી.
બસ, આપણે હરીફાઈ સાચા બસ.
હા
એ ગમે તે કઈ પૈસા પટાવે.
હા હા એને તાણે જ જવું છે.
હા.
કળવાજી મને પાંચ હજાર રૂપિયા હોય તો હાલો, મારે પેલા હોમતા બાપા પાંચ હજાર રૂપિયા મેં લીધા હતા તે મારા એના મારો કાયમ મારી પથારી ગોળ કરી બોલો.
હા હા, તમે શું કરવા પૈસા લીધા હોમતા ભાઈ પાન?
એટલે મારા રિક્ષા હપ્તો ભરવા યાર વચ્ચે રાખેલા બિચારા બરાબર. અને હોમતો બા મને તો હરીફા બિચારા હારા હતા તે પેલું કર્યું.
ના ના, તમારા મારા ઘેર એવું હોય ને તો ખાઈ જો ખરા તમે, પૈસાનું નામ ના લેજો. એમ પૈસા આલે સંબંધ બગડે.
તમારી વાત સાચી પણ મારા યાર પણ વચ્ચે રાખે હવે એની ઇજ્જત નું યાર મારે ગમે તે કઈ કહો તો રિક્ષા અડવાની રાખો તમે મારી, ગમે તે કરો પણ મને તમે પાંચ હજાર રૂપિયા તો કરી આલો.
ના, રિક્ષા આડોની રાખવી નહીં, પૈસોથી વાત ના કરવાય. તમારે એવું હોય ને તો હેડો હાલ તમારે લોજમાં ખવડાવી દઉં, ગાતા હોય તો તમારે ચા પાણી કરાવી દઉં, પૈસાનું નામ નહીં લેવાનું.
હવે મારે કના પાહા જવું પૈસા લેવા? રાય મારા કડવોજી છૂટી પડાય બોલો. એક પેલા ભાઈ કીધું કડવાજી જોડે જજો, કડવોજી બધાને પૈસા આલે, પણ મને તમારે એવું હોય તો તમારે જે થાય વ્યાજ લઈ લેજો મારા જોડે કરવા.
તો તમને ના સમજણ પડે, તમે કંથેરમાં હાથ ગાલ્યો એ હોમ તો ભાઈ કેવા હા, ઊભા ઊભા પૈસા પર આવે એવા હા.
એ મને પણ સાચું છે, પણ પેલા આપડા પેલા હરીભાઈ મારા પૈસા કબૂલે હક, એના માટે મારે ગમે તે કરી ઈવન તો ઇજ્જત મારા હાથ જ પડે યાર, ચાલે નહીં એના વગર.
ના તાન તમારે એવું હોય તમારે પૈસાનું નામ તો મારા પાસે લેજો નહીં. એવું હશે તમને મારા ઘેર એક દાડો રોટલા ખવડાવી દેશે.
એટલે આ ભલા જ નહીં મારા તમારા ઘેર ખાવું નહીં કે પીવું નહીં, તમે પૈસા નહીં આલતા મને હું રોટલા ખવડાવવા લ્યા, મારી ઇજ્જત જાય છે એ તમે સમજો. આ ભાઈબંધ હું કોમના તમે મારા.
એમ નહીં, પૈસા આલે ભાઈ બંધ શું તો હાલ હા,
પણ મારા ભાઈબંધી, હું તમારી ભાઈબંધી નહીં તોડું કોઈ દાડો. તમને એમ કેવા દઉં તો મને કહેજો.
એ તો પૈસા લેવા વખત બધા એમ જ કે, પણ પૈસા હાલતી વખત ને તો પહાડ હું કે ખબર બોયો કે છે.
એટલે આ થોડી મારી આ તકાબાની શરમ રાખો યાર, મારી રિક્ષા જાય એવું છે એટલે હું તમને આટલો કગરો ને આટલો કગરતો છું મળે ભલા આદમી.
ના ભાઈ ના, હું મારા પોતાના ભાઈને રૂપિયો હાલતો નહીં.
આ બેઠા હરીભાઈ.
હા હરીભા, કેમ મજામાં?
હા હમ તો બા આવો ને.
હા શાંતિ.
આજ તો ભલા આદમી તમે યાર જોરદાર લાગો હો.
આજ તો ટેકાય નહીં પણ
તાણા હાલતા રહેતા હોય તો ના હારું તાણ.
હોય મારે એના વગર ચાલતું નહીં.
બોલો બોલો.
આપણા વીસ તારીખ થઈ ગઈ ને પેલા એ પૈસા આયા નહીં.
આ તખાભાઈ પૈસા નહીં આલ્યા
ના ટકાજી પૈસા નહીં આપે આપણને.
તો તો જવું પડશે એ ગણ્યો.
લેણો છે ને તો હું કહેતો હતો કે એને વિશ્વાસ ના રાખો.
તખાજી પાસે જઈએ. અરે ના હો હાલા ભલા આદમી પૈસા ના હાલા, આજ ગમે તે કરીને પૈસા લેવા તમે.
એટલે હેડો નકર પૈસા મારે નહીં ચાલે.
હેડો તમે.
હરીભાઈ આવે કે પૈસા આવી જ જા આજે તમારા.
અરે પૈસા આજે તમારા વચમાં હું રહેતો એટલે મારે તમારા પૈસા ગમે તે કઈ હલાવા.
હા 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 પતી ગયો.
મને યાદ તો હતું પણ મગજમાં એન્ટ્રી ભૂલી ગયો કે બપોરે થોડો કોમ જતો રહ્યો એમાં એમાં થોડો ભૂલી ગયો.
હા અરે તકોજી જુઓ
અલ્યા તખો દીધું હોય કોને બેઠા. અલ્યા તમે ભલા આદમી અમે તો હેઠ ઘેર જઈને આયા. ભોય તો ઉતરો, તમે તો શેઠના કોઈ બેસી જાય યાર.
એટલે પૈસાનું સેટિંગ તો થયું નહીં,
ચેમ પૈસા સેટિંગ ભાઈ તમે ખબર તો છે કે અત્યારે વીસ તારીખ છે અને પૈસા આલવાના.
પણ તમે આયા તો વાત સાચી, પણ આ કળવાજીને હું કઈનો પૈસાનું કહું, પણ આ તો એક ના જ પાડી દે કે હું તો એક રૂપિયો તમને કે ઉછીનો ના આલું.
એ વાત તમારે કેવી સાચી, તમે યન પાન લેવા ગયા છે પણ તમારે પહેલા સગવડ કરી રાખવા પડે.
આ તો કે તમારે ખાવો તો કે મારા ઘેર આવીને ખાઈ જાઓ, પણ કે તમારે રૂપિયો ના મળે.
આપણે તો ગામમાં કોઈના પૈસા હાલતા નહીં, તો ભાઈ બન હોય તો પણ ખાવા પીવાનો ભાઈ બન, કોઈ પૈસા હાલીએ નહીં, પૈસા હાલીએ દુશ્મન થાય.
વાત નહીં. હમ
એ તો તમારી કેવી વાત સાચી છે હો.
હમ
કેમ કે પૈસા આલે વેર બને ખરું, એ તો મેં ઘણી જગ્યાએ વાપર્યું પાછું.
બનતું છે પણ કીધું આટલા પૈસા આલ્યા હોય તો થોડો ટેકો થઈ જતો. હોવાન આલવાના સાથે હું વચમાં મારી ઇજ્જત નું હું,
ના ભાઈ, પૈસાનું નામ તો લેવાનું જ નહીં.
પણ મારી ઇજ્જત તો રાખવી હતી થોડા ઘણા હોય તો કરી આલો યાર.
ના, તમારી ઇજ્જત બીજા કોમમાં રાખવું, પૈસા બાબતમાં પૈસા ના રાખવું.
ભાઈ મારા જોડે કોઈ પૈસાનું સેટિંગ મેન થયું નહીં, તમારે જે કરવું હોય કરો. હા, તમારે તમારી જે ઈચ્છા હોય તમે મને કહો.
અરે પણ તમે તો કેવા માણસ છો યાર, મા વચમાં રાખીને મારા પૈસા આલવાના, આવી રીતે ધંધો કરો તમે
હવે તમારે વચમાં રાખ્યા, પણ મેં ઘણો પૈસા માટે કોશિશ કરી, ઘણો ફર્યો, પણ કોઈ નહીં.
ના ચાલે આવું તો તમે ગમે તે કરીને પૈસા કરી આલો તો મારે
ભાઈ મારા અરે ભાઈ પૈસા જોઈશે બા.
પૈસા તમારા તો ગમે તે થાય તો તમારા પૈસા હું તમને લઈ આલી, એની ચિંતા છોડો.
હોવા વીસની એકવીસ તારીખ મોની કરું, વીસની એકવીસ તારીખ નહીં કરું.
હા વીસની એકવીસ તારીખ કરવી નહીં, લે હાલો સરપંચ પાન લેજો. હું પૈસા પૈસા આલવા પડશે પાછો તમારે, હું સરપંચ પાસેથી લઈ આલું મારા મારી શરમથી. પણ તમે આખા આવું નથી કરો યાર, તમે ચાર દાડા વાયદો નતો આલે હું એ.
તમારે સર તમે તમારી શરમથી લઈ આવજો ને કે સરપંચ તો મારી કી ઇજ્જત કરે એવા નહીં, નકર કારણ કે મારી ઇજ્જત ચમ નહીં કે સરપંચ મને વર્ધી માટે ઘણી વખત બોલાવે તો હું તો ચોખ્ખી ઈવન ના જ પાડું છું, એટલે મારી ક્રેડિટ નહીં કરે.
હા તો લે હેડો હું કરી આલું હેડો. હા પણ તમે હાફાઈ આવી તને સંબંધ નથી બગાડો, સંબંધ થોડો હાચવીને રાખો ભલા.
પણ હવે શું કરું?
આ હોમ તો જે મારો લોહી પી ગયા.
આમ તો તમે કબૂલે એટલું સારું કહેવાય, તમારો આભાર.
હા બધો તમારો વિશ્વાસ ના રાખો.
લે હેડો તો. હા હા
ચોરી તારો કેમ કરી ભૂલાવું રે, તૂટે દુનિયા ને રીત તો
એ અલ્યા અડધી રાતે તો કેતો લ્યા.
કાકા પિક્ચર જોવા ગયો તો.
અલ્યા તું તો હવારો નો કેતો હું પિક્ચર જોવા પિક્ચર જોવા નાખી જાય, પિક્ચર જોવા નાખી જાય.
અલ્યા એ આવું ના મરાય યાર,
અલ્યા પણ તું હવારો નો ટોકા પાડું,
અરે છોકરાને બગાડ્યું.
આવું ના કરો બાબા.
હવારો નો પિક્ચર જોવા ગયો તો હવે તા પિક્ચર જોવા, હવે તા પિક્ચર જોવા,
અલ્યા અલ્યા છોકરું છે.
બસ બસ હરીભાઈ,
હવે તા પિક્ચર જોવા.
અલ્યા
કોઈ હરીભાઈ, તમે તો બધાના જોમીન છો ને, તમારે તો ભત્રીજો ગાય ગાતો ગાતો આવે.
અરે બા પિક્ચર જોવા જતો રહેતો કે
આ જોયો મારા
અલ્યા હજી તો પિક્ચર
પિક્ચર
કાકા મોટું બા.
જોવાની ઉંમર છે તો પિક્ચર ના જોવા તો કરે હું બાપડું છોકરું.
પિક્ચર જોવા ના જાય. લે હેડ મારા અંગા તારા તારા ઘેર જઈને વાત છે.
ઘર લઈ લો, ઘર લઈ.
હેડ. સરપંચ, એ સરપંચ બતાજો, એ સરપંચ હરીભાઈ બતાજો.
એટલે હરીભાઈ રાતના
એમાંથી સરપંચ આમ ચમ હું રહ્યા?
હા અલ્યા આ હું કરું, આ બૈરું જ્યું છે ચાર દાડો થી પિયર.
હા
તે મારું તારું હજી આવ્યું નહીં છે કે ક્યારે આવે છે? બે દાડાથી એમ પલંગમાં હુઈ રહ્યું છે, બોલો.
હા પલંગમાં તો હુઈ રહ્યો, પણ આવા પલંગમાં ના હુરાય ભલા માણસ.
પણ હું કરું છું?
આ જોવો કે હા
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, હલજો મત તને ભાગી જાય, ભાગી જાય એમ છે.
બેજો હેઠા ભાગી નહીં જાય કે તો બેહો તા
અલ્યા સરપંચ તમારું બૈરું મોચો ઘેર મેલીને જીવ નહીં વગર.
અરે બધું મેકિંગ ગયું, મીટિંગમાં આવી ગયું, મારા પાછળ જતું રહ્યું.
પેલો મોચો તો હારો રાખો તો સરપંચ જેવા સરપંચ થઈને આવા હું હુર્યા છો તમે ભલા.
અલ્યા તમારે અલ્યા ભાઈ આ બાજુલા ગેસિયા લાયો છો, ઉછેંગુઈ માગ્યા નું તા તાણ આ આ ફાટી ગયું.
ગોદડો નહીં રાખતા શું? એટલે તાળું મારીને જતો રહે એટલા
આ જોજો,
કઈ ના જવા તે મા ડોશીમાં કઈ ના જોઈ.
કાલનો જતો રહ્યો.
હવે કાલ ના જોયો, કઈ કાલ આવશે.
હવે કાલ આવશે.
તમારું કોમ હતું, પૈસા થોડા જોતા હતા.
બોલો બોલો, હું કોમ હતું? પૈસા જ પણ યાર અત્યારે તો કાઠું કોમ કરું.
પૈસા પાંચ હજાર રૂપિયા જો કે વાત ઇજ્જત ઉપર આવી છે. હવે ચાલે એવું છે નહીં.
હું શું હતું એમ તો
હવે પેલા હોમ તો જીરા ને અમારો બાજુમાં રીશી એને પૈસા આલ્યા હતા તખાબાન.
હા હા
તે આલ્યા ને તખાબાન ઓળખો તમે નહીં ઓળખતા? અરે આપણા ગામના.
ઓળખું છે, એક જાતનું ચોર છે આ તો તકલું.
હા, એ તખાબાન પૈસા આલ્યા હતા. તે હવે એને પરિસ્થિતિ મંદી અને મને વાતમાં જોમી રખાય હતી. એને પાસે પૈસા થયા ને આજ વીસ તારીખનો વાયદો હતો, પૈસા થયા નહીં તો કે હરીફા આમ તો મારા જોડા આવ્યા સીધા હતા કે ગમે તે કરો મારા પાસે પૈસા મને અત્યારે પૈસા લઈ આવે. આના પાંચ જઈએ તખાબા પાંચ એ તો ના પાડી. એ કે અમે કળવા પાંચ જઈએ પણ એ પૈસા ના પાડી. તે મૂકી દે હતા સરપંચ પાંચ જઈએ તમે તો આ પૈસા કરી આવો.
એક વાત કહું, આ તકલું રહ્યું ને તકલું, હા, એક વખત મારા પાસેથી દસ હજાર રૂપિયા લઈ ગયો.
હા હા હા
એ તમે જો મોનો નહીં, મેં જતા કર્યા જતા કર્યા.
હા જતા કરે
હાલ તો લઉં.
બરાબર છે. પણ મને એટલા કરી આલો, આપણે તો પૈસા તમને ખબર હોય કે આપણો વ્યવહાર તો આપણે તમારે પૈસા મળી જાય.
ના ના, તમે આયા છો, તમારી ઇજ્જત તો કરશો જ કરશો જ આવો યાર.
હા પૈસા તમે એટલું સેટિંગ કરી આલો. અત્યારે તો ડોશીમાં નહીં ગયા.
અત્યારે તો આ જુઓ કે તાળું
તો એમ કરો, હવારમાં કેટલા વાગે આવું?
સવારે હું અગિયાર સાડા અગિયાર જેવા આવું.
સાડા અગિયાર જેવું. મને હાલજો હો, કે કેમ કે મારા પેલા હોમતાબા હાલવા છે, હું આના તખાબા વાળી વચમાં રહ્યો.
ના ના બોલે પછી બીજું નહીં બોલું તો તાર સાડા અગિયાર અગિયાર સાડા અગિયાર લઈ લેજો. હા
તો કાલ ગમે તે કરજો, અગિયાર વાગે પૈસા હાલજો.
હાલ દ્યો ચમ.
હા હા, હેડો.
હા સરપંચ, તમે મારી વાત તો સાંભળો.
હા હા બોલો.
અમે તમારા ક્યારે પૈસા પાડ્યા? તમે મને પૈસા આલવા ના પાડો હલે
ના ના જ પાડે કે તને ખબર નહીં મેં દસ હજાર રૂપિયા તને આલ્યા હતી.
તે તમને પાછા ના આલ દીધા સરપંચ? તમારે જુઠ્ઠું બોલવાનું લે.
અરે પૈસા કેટલા પાછા લેતી હવે? હો આલ્યા બહ આલ્યા પચા આલ્યા, હવે તો પૈસા લાવીએ.
હવે મેં ગમે તે કર્યું સરપંચ, તમારા પૈસા તો પાછા આલ દીધા કે. આ પેલા કળવાજી જોડે હું પૈસા લેવા ગયો લે.
એટલે બે હરીભાઈ, આ હરીભાઈ પૈસા આલ્યા કેવું હવે? આ હો બહન પચા ને તો આલ્યા કેવું?
એ તો ના
તમે જુઓ એને મને આલ્યા છે પચાસ સો સો રૂપિયા. હવે આવો તો દિવસની મારી ડોશી શાકભાજીના પચાસ સો રૂપિયા મારા પાંચથી લઈ ગયા. મેં તો એનો દસ હજાર રૂપિયા આલ્યા, પણ એનું મોટું કોમ નીકળ્યું.
બરાબર, આમ તો નીકળ્યું.
હું તમને કાલે પાંચ હજાર રૂપિયા આલે, તમારું કોમ નીકળશે, પણ તમે મને સો સો રૂપિયા આલશો તો બીજે કે તમારી ઇજ્જત હું કરે ખરા?
હમ ના, આપણે એવું નહીં કરવું. આપણે તમને રોકડા પૈસા આપણે જે થાય ને એ બધા પૈસા તમને તમે ગમે તે કરો.
હા
તમારે જો તખાબાની ઇજ્જત કરવી તો કરજો, ના કરવી તો કોઈ ના. તખાબાઈ ભલે તમારું દસ હજારનું કામ કાઢ્યું કે ના કાઢ્યું, બરોબર? તમે દિયાનું કામ કાઢ્યું પણ એ તમારું કામ ના કાઢ્યું, પણ આપણે તમે મને પાંચ હજાર રૂપિયા હવારમાં કરી આલો, બરોબર? અને હું તમને આપણે જે મહિના બધા કરીએ તમને પૈસા તમને મળી જાય.
બસ સરપંચ, તમે મારી ઇજ્જત કરવી કરો, ના કરવી કોઈ ના, બરાબર? પણ તમે હોવાના લીધા પૈસા પાંચ હજાર રૂપિયા આલો, હું તમને નહીં આલું, પણ હું ઈયો ના લઈ તમને પાછા આલશી ભરાય. મારા કોઈ તમારો મારા કોઈ લેવા દેવા નહીં હોય પૈસામાં, એ તમારે બેન જોવાનું.
એ તો આપણે બેને લેવા દેવા.
ભાઈ તને વાત કરી તને તો હું પાંચ રૂપિયા ના આલું.
મારા તમારા જોડે સરપંચ પૈસા લેવાય નહીં.
હા, તો આપણે બેને
તમે બે જોડો, મારા કોઈ એમાં નહીં.
એ તો ભાઈ તમે શાંતિ રાખો.
એક વાત કહું, અરે યાર તમે વચમાં આવ્યા છો ને એટલા આજે પૈસા હું આલું છું.
હા હા,
હા
એ તો તમે મને વચમાં રીતે આલા છે ને,
નકા આ તકલું આ તકલું પાંચ રૂપિયા ના આલું, આ રોજ ખરા પૈસા લેવાનું ઉપરથી માગવાનું, કેટલી દાદાગીરી થવાની
સાચી વાત છે. પણ હવે મારા તમે જે રીતે મને વચમાં રાખ્યો ને એ તો હોમતાભાઈ મને વચમાં રાખ્યો.
એવું છે.
આ એના લીધે મારા હોય કણે આટલા આપવું પડે સરપંચ જોડે, ના કે મારા આટલા ના આપવું પડે.
અને હોમ તો આ થોડું દારૂ બારૂ પીતો તે બંધ કર્યું કે ના કર્યું એને?
દારૂ ચો કર્યો કાલે ફૂલ થઈ જ કર્યો તું.
એટલે એટલે એ હોમ તો ભાઈ તો મારું પૈસા માટે મારા કન પાંચ હજાર રૂપિયા હોમ તું માગે છે, એ મારું લોહી પીજો એટલા માટે તમને લઈને આવ્યો છું, એટલા માટે આટલું મારે કગરવું પડે ને કે મારે કગરવાય ના પડે. આ તો હું કે ખબર, કાલ તો મારી રિક્ષાની ચાવી લઈ લીધો હતો, પણ આ તો હરીભા આયા તારા મારી રિક્ષાની ચાવી પાછી લવડાવી.
એ તો ભાઈ બધા કોઈ સરપંચ જેવા હોય ના, કોકના લીધા કોકના આલવાય, પણ ત્યાં મરીજી બોલતા નહીં.
બરોબર, સાચી વાત, સાચી વાત.
હવે પાંચ હજાર રૂપિયા લીધા તો કોઈ પાંચ હજાર રૂપિયા મેં ડેરીનો વાયદો કર્યો, પણ આ તો ડેરીના વાયદે ટકતા નહીં, જે કના જેવા એ જ કોઈ ખબર નહીં પડતી મને.
પણ એ તો સાચી વાત છે. ના ટકા જો ઈયનો વીસ તારીખ નો આપણે ઈયન પંદર તારીખે આપણે હિસાબ વેચી છે, પંદર ની સોળ તારીખે તો સત્તર તારીખ, એને વીસ તારીખ નો હાલે.
હા પંદર હા હા તો અઢારે મળી જાય ખરું.
વીસ તારીખ છેલ્લી આલે, વીસ તારીખ નો હોત સુધી પૈસા ના હાલે, પણ મારે તો કોઈ કઈ હલાવ ના હલાવ. હા
તો હવે તમે સાડા અગિયારે આવીને આપણા પાસેથી પાંચ હજાર રૂપિયા લઈ જજો.
હા, હેડો, વાંધો નહીં.
હો.
હા તો હમતાબા આપણે હવારમાં સરપંચને કીધું છે તે અગિયાર વાગ્યા પૈસા લઈ જાઓ, બરોબર?
હા, સવારે ફાઇનલ.
હા એ તો કીધું એટલે પટી ગયો. તમારે મારી ઇજ્જત રાખવાની કોઈ તખાબા.
હવે તમારા બધામાંથી હું છૂટો
હા તમે ચોય છૂટા થાઓ લેહાડો. હું કાલ આયા અગિયાર વાગે જો.
હા સરપંચ સાહેબ આવજો તારો.
તું ઓયા ઓયા ઓયા
કેમ સરપંચ સાહેબ?
પણ બોલાવા સરપંચ સાહેબ જોકા, પણ સરપંચ તો
હું કોણ પડ્યું તમારે?
બોલો.
મોનો ગમના એ હું કે
ભાઈ, આ તું ખૂબ દારૂ પીએ છે, અમુક ટાઈમે તો ગમના ગોદરે બોકડો પડ્યો હોય છે. શું છે તારા ભૈયા બધું?
મારા સરપંચ સાહેબ ખબર કે રાતની એક થેલી તો જુઓ જ, વધારે નહીં પણ એક તો જુઓ જ.
અલ્યા ફન તું તો કાલ દાડા દીવા પડ્યો તો.
હવે દારૂ તો ચેવું હોય, રાતનો દારૂ બધું એક જેવું હોય. પણ હવે આજથી મારે એવું કહે કે દારૂ પીવો બંધ કરી દે આજથી. આ પછી પૈસા આવે ને તો કોઈ ચેતું નહીં પાવો, કે આજથી દારૂ બંધ.
આવો આના વચમાં હું છૂટો થઈ ગયો ને તો ભાઈ ઘણું થઈ ગયું. હું આના વચમાં રહીને કંટાળ્યો.
હવે સરપંચ તમે જોજો, વન શબ્દ પર વિચારજો, પૈસા હાલવા કે ના હાલવા, હું તો જઉં.
એ તો પૈસા તો મને હાલવાના છે, એમ થોડા હાલવાના છે.
પૈસા તો ભાઈ હરીજી ના આલ્યા છે મેં.
હા તો આપણા પૈસા તો મળી જાય, એની ચિંતા કરો.
હા સરપંચ સાહેબ,
હા તો હું અગિયાર વાગે આવ્યો.
એ આવજો.
હા તો મમતાજી આપડે કાલ પૈસા મળી જાવ, એ વાત થઈ ગઈ હવે.
હા મારા કાલ પૈસા જુઓ પાછા.
હા.